Good morning, જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોમાં તમારા બધાનું ભાવેશ ગોહિલ હાર્દિક સ્વાગત કરું છું. ને આજે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે હું મારા ગામડે છું અને મારા કાકાના ઘરે સરસ મજાનું મકાનનું કાર્ય, વાસ્તવ કાર્ય સંપૂર્ણ થઈ ગયું છે. અને અત્યારે હાલ મારા કાકાએ બનાવે છે ગરમા ગરમ ગાંઠિયા. એ પહેલા તમને બતાવું કે અમારા ફેમિલીમાં અને અત્યારે અમારા ફુવા અને બધાને વિડીયોમાં લેવાના છે. કન્ટિન્યુ વિડીયોમાં બનાવ્યો તમને બતાવું. અત્યારે મારા કાકાએ બનાવ્યા છે ભાઈ ગરમા ગરમ ગાંઠિયા. ને જો આ મારો ભાઈ, ભાણો ને અમારા અંજુબેન, આ છે મારા ફઈ, જય માતાજી. આ મારા મોટા ભાઈ છે, જય માતાજી. આ ફઈનો દીકરો છે, તારું નામ શું છે? સુમિત. આ પણ મારા એક મોટા ભાઈનો દીકરો છે, તારું નામ?
દક્ષ.
દક્ષ. આ ભાઈનો દીકરો છે, તારું નામ?
હર્ષિત.
હર્ષિલ. ભાઈ મહેમાન, તમારું નામ? અને આ છે મારા મોટા ફુવા, જય માતાજી ફુવા. આ મહેમાન છે મારા કાકાના શાળા.
કાકાના સાડા.
આ એક મારા ફુવા છે અને આ રહે છે તરસિંગડા. તો જય માતાજી ફુવા. આ મારા ફઈની દીકરી છે, આ મારા ફઈ છે, જય માતાજી. જો બધા અત્યારે ગાંઠિયાની મોજ માણી રહ્યા છે, ગરમા ગરમ ગાંઠિયા. અને આ જોવો તમે લાડવા, ગાંઠિયા સાથે ભાઈ મરસા છે.
5 કિલો મોકલાવું મારા વાલા.
હે?
5 કિલો મોકલાવું મારા વાલા.
મોકલાઈ ગયો બીજું. ભાઈ ને ગાંઠિયા ખાવા નથી. વૈભવભાઈ કેમ ત્યાં બેસી ગયા તમે? હે, તમારે કેમ ગાંઠિયા નથી ખાવાના? નથી ખાવાના. તો હાલો મિત્રો, તમને બતાવું મારા કાકા ગરમા ગરમ ગાંઠિયા બનાવી રહ્યા છે. આ છે મારા કાકા, અત્યારે બનાવી રહ્યા છે ગરમા ગરમ ગાંઠિયા. તો જય માતાજી કાકા.
જય માતાજી.
જો ભાઈ અત્યારે
ગરમા ગરમ ગાંઠિયા.
હા, અત્યારે જો ભાઈ મહેમાન કેટલા બધા છે. મારા કાકા કે હાલો હું ગાંઠિયા બનાવી નાખું, બધાને ગરમા ગરમ ગાંઠિયા બનાવી રહ્યા છે. અને આ છે મારા ફઈના દીકરી, જય માતાજી બેન.
જય માતાજી.
હા, મારા કાકી અત્યારે હા ગાંઠિયાનો લોટ બાંધી રહ્યા છે, જય માતાજી. આ મારા કાકાની દીકરી, મારી બેન, જય માતાજી. ગાંઠિયા ખાધા કે ક્યારે ખાધા? આ છે મારા દાદા. દાદા જય માતાજી. આવો મિત્રો, ગરમા ગરમ ગાંઠિયા સાથે મરચા. આવો મોકલાવું પડશે.
તો કાલે મારા અમારા સાથ ને સહકારથી એક મઠ પણ માતાજીનો અહીંયા બનાવવામાં આવી રહ્યો છે. મઠનું કામ કેટલું અત્યારે પહોંચ્યું છે, હાલો તમને તો મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે આ મઠ અત્યારે એટલો મઠ તૈયાર થયો છે. હજી એનું કામ બાકી છે, ઘણું બધું કામ બાકી છે, જે લાદી પ્લાસ્ટર બાકી છે અને બધા કુટુંબના સાથ સહકાર છે. અત્યારે આ મઠ બનાવવા જઈ રહ્યા છે અને અત્યારે છે ને તો આ બધા છે ને અત્યારે મારા ફઈના દીકરા શું કામ કરે છે ફોનમાં, આપણે એનું જોઈ જોઈએ. એટલે શું કામ કરો છો ફોનમાં, શું રમો? ફ્રી ફાયર થોડીક રમાય, જ્યાં હોય ત્યારે ફ્રી ફાયર રમતા હોય. ભણવામાં ધ્યાન રાખજો, ફ્રી ફાયર ન રમાય, પબજી રમાય. આ મારા કાકાના દીકરો ભાઈ અત્યારે એ જાગ્યો છે અને ભાઈ એમ તો ગાંઠિયા ને એવું તો ખાઈ લીધું, તારી માટે કઈ રાખ્યું નથી.
લે તો હું શું કર્યું?
તારે ભૂખ્યું રહેવાનું.
એમ થોડું ચાલે યાર ભાવે.
અરે પણ તારા પપ્પાએ ગાંઠિયા બનાવ્યા એક નંબર
બનાવી દેવાનું.
બનાવી દે તો આ વાંધો નહીં. આ ભાઈ ક્યાંય લીધું છે? કેટલા વાગે હોતો હતો?
11 વાગે ઉતો હતો.
11 વાગે?
હા.
પણ ભાઈ 2 દિવસનું કામ હતું ને એટલે આ ભાઈ છે ને હુઈ જતા, અત્યારે જાગ્યા છે.
ઉજાગરો હતો.
અત્યારે જો મારા કાકા અને મારા ભાઈ મારા બાને જો લાડવા ખવડાવે, બે ગયા બધા ફરતા ફરતા જો ખવડાવે. આ મારા ભાઈ જો મારા કાકીને અત્યારે લાડવા ખવડાવો જો બધાનો ભાવ કેવો છે, એકાબીજાનો કેવો પ્રેમ છે બધાને જો.
આમ જો આપણે બહુ થાય, આપણે આ મારો ભાભી છે, એ લાડવો બહુ ભાવે છે. આ મારો ભત્રીજો છે.
આપી ગયો, ખવડાઈ ગયો.
આ મારા વહુ છે. આ મારા વહુ છે, એને લાડવા બહુ ભાવે છે. લાડવો ખાવાનો.
ભાઈ બીજો હોય. હાલો, આપી ગયો, ખબર ગયો.